મોટી સંખ્યામાં લોકો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા મે ભૂતકાળમાં ક્યારે વડવાણની જનતા કોઈ રાજકીય પાર્ટીની સભામાં નહી ચૂટણી નહી કાય અને આવડા ઉત્સાહ સાથે આવડી મોટી સંખ્યામાં ક્યારે ભૂતકાળમાં વડવાણની જનતા બહાર નીકળી નથી આજે આમ આદમી પાર્ટીને પ્રેમ આપવા માટે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં વડવાણવાસીઓ આજે બહાર નીકળ્યા આજુબાજુના ગામડામાંથી પણ ખેડૂતો ઉપસ્થિત રહ્યા છે અને ભાજપના પૂર્વ સભ્યો નગરપાલિકાના સભ્યો ગ્રામ પંચાયતના તાલુકા પંચાયતના સભ્યો સરપંચો આ તમામ લોકો આજે આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા છે વઢવાણના કેવા મુદ્દા લઈને આપતું વઢવાણ વિધાનસભા એટલે વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની વાત કરીએ તો સૌથી મહત્વની વાત એ છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું જ્યારે નામકરણ કરવામાં આવ્યું ત્યારે વડવાણના ખાસ કરી આજ દિવસ સુધી વડવાણનો ઇતિહાસ સુરેન્દ્રનગર સાથે જોડાયેલો છે 2500 વર્ષ જૂનું વડવાણ શહેર જેનો ઉજળો ઇતિહાસ છે મહાવીર સ્વામી થી લઈને આજ દિવસ સુધીની વડવાણની જે ધરોહર છે એ ધરોહરને ક્યાંક ને ક્યાંક ખતમ કરવાના પ્રયત્ન થયા છે વઢવાણના નામને ખરેખર પેપર પરથી હટાવવાનું કામ થયું છે ત્યારે વડવાણની જનતાનો એક જ આગ્રહ છે કે ખરેખર સુરેન્દ્રનગર વડવાણ મહાનગરપાલિકા નામ હોવું જોઈએ નંબર બે કે સુરેન્દ્રનગરના તમામ રસ્તાઓમાં ખાડા છે

વ્યવસ્થા એકદમ ગઈ છે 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 એટલે કે પ્રાથમિક અભાવ પાણી ચોમાસાના પાણીનો ક્યાંય નિકાલ નથી ક્યાંક ને ક્યાંક ટાઈમ પર પાણી આવતું નથી અને ખરેખર પાણી આવે છે તો ગટરના પાણી સાથે જોડાઈને ગંદુ પાણી આવે છે એટલે પ્રાથમિક સુવિધાઓના નામે મીંડું છે આ તમામ મુદ્દાઓને લઈ આવનાર સમયમાં આમ આદમી પાર્ટી